હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે GK Food Menuમાં. GK Food Menuમાં ચોખા અને અડદની દાળનું પ્રીમિક્સ બનાવવાની રેસીપી તો આપણે જોઈ, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તો આપેલી જ છે. પણ એ પ્રીમિક્સમાંથી ખાટો અને ટેસ્ટી વેજીટેબલથી ભરપૂર હાંડવો કેવી રીતે બનાવવો તે આજે આપણે જોઈશું. તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હાંડવો બનાવવા માટે 2 કપ ચોખા અને અડદની દાળનું પ્રીમિક્સ લેવું. તેમાં 1 કપ જેટલું દહીં નાખી મિક્સ કરી લેવું. હવે તેમાં થોડુંક થોડુંક નવસેકું પાણી નાખી વિડીયોમાં બતાવ્યા પ્રમાણેનું ખીરું બનાવી લેવું. આવું ખીરું બનાવવા માટે મેં લગભગ 1 કપ જેટલું પાણી વાપર્યું છે. ખીરાને આથો લાવવા માટે શિયાળામાં 10થી 12 કલાક અને ઉનાળામાં લગભગ 8 કલાક જેટલું ઢાંકીને રહેવા દેવું. વેજીટેબલ હાંડવો બનાવવા માટે એક કાંદો, એક બટાટો, એક ગાજર, પા દૂધી તેમજ એક ટમેટો લેવો અને બધાને ગ્રેટરથી ગ્રેટ કરી લેવું. દૂધી અને બટાટાને છીણીને તરત જ ખીરામાં નાખવા, નહીં તો તે થોડી વારમાં કાળા પડી જાય છે. 8થી 10 કલાક પછી મારે અડધા ખીરામાંથી ઢોકળા બનાવવાના હોવાથી મેં અડધું ખીરું એક વાસણમાં લઈ લીધું. હવે અડધા ખીરામાં ગ્રેટ કરેલા વેજીટેબલ નાખવા તેમજ સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી હળદર, અડધો કપ ધોઈને ઝીણી સુધારેલી કોથમીર, 1.5થી 2 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ તેમજ થોડીક હિંગ નાખી બધું મિક્સ કરી લેવું. હવે એક પેનમાં 1થી 1.5 ચમચી તેલ ગરમ કરી તેમાં 1 ચમચી રાઈ નાખવી. રાઈ તતડે એટલે તેમાં 1 ચમચી સફેદ તલ તેમજ કડી પત્તાના પાન નાખી વઘાર તૈયાર કરવો. આ વઘાર ખીરામાં રેડીને મિક્સ કરી લેવું. આટલા ખીરામાંથી મોટી સાઇઝના 2 અને થોડાક નાના બનાવીએ તો 3 હાંડવા બને છે. તો મેં ખીરાના 2 ભાગ કરી લીધા છે. હવે તેમાંથી એક ભાગમાં અડધો ચમચી ઈનો સોડા નાખી એક જ ડાયરેક્શનમાં હલાવી મિક્સ કરી લેવું. તે જ પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરી તેમાં 2 ચમચી સફેદ તલ નાખવા તેમજ કડી પત્તાના પાન નાખવા અને ઈનો નાખેલું ખીરું તેમાં રેડીને એક સરખું ચમચીની મદદથી સ્પ્રેડ કરી લેવું અને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર 10 મિનિટ હાંડવો થવા દેવો. નીચેથી હાંડવો બરાબર શેકાઈ જાય ત્યારબાદ તેને એક થાળીમાં વિડીયોમાં બતાવ્યા પ્રમાણે લઈ લેવો અને ફરીથી તે જ પેનમાં થોડુંક તેલ નાખી સફેદ તલ નાખવા અને હાંડવાનો ન શેકાયેલો ભાગ પેનમાં નીચે રહે તેવી રીતે નાખી બીજી તરફ પણ ધીમા ગેસે હાંડવો શેકી લેવો. અમારા ગુજરાતી ઘરોમાં થોડુંક તેલ વધારે વપરાતું હોય છે. તમને જો ઓછું તેલ વાપરવું હોય તો તમે વઘાર અવોઇડ કરી શકો છો અને ડાયરેક્ટ ઓછા તેલમાં હાંડવો બનાવી શકો છો. તો તૈયાર છે ચોખા અને અડદની દાળના પ્રીમિક્સમાંથી બનાવેલો બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, વેજીટેબલથી ભરપૂર ખાટો અને ટેસ્ટી હાંડવો, જેને તમે લસણની ચટણી, કોથમીરની લીલી ચટણી કે અથાણા સાથે સર્વ કરી શકો છો. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ અને લાઇક કરવાનું નહીં ચૂકતા. Thank you so much.